મિત્રો, આપણી રામચંદ્ર ભગવાનની, આપણા રામજી મંદિરની આપણી જે કળશ યાત્રા છે એ હવે આખા ગામમાં ફરી અને હવે આપણું જ્યાં રામજી મંદિર આવેલું છે એ રામજી મંદિર પાસે મિત્રો પહોંચી રહ્યા છીએ. તું અહીંયા રે, હું આવું અહીંયા રે. હે રેને ભાઈ, રેને, રે રે, ગા ગા, બે બે, હા હા. એ એ ગાના બખાડો કર્યા વગરની.
D K Kamlesh P R D.
મિત્રો, હવે આપણી આ કળશ યાત્રા આવી રીતે અહીંયા પૂર્ણ થાય છે અને અમારી આ દીકરીઓ હવે કળશ લઈ અને અમારું જે રામજી મંદિર છે એ રામજી મંદિરની અંદર આવી રહ્યા છે. મિત્રો, હવે આ કળશ આપણી જે જે પીઠ બનાવી છે એ પીઠ પાસે રાખવામાં આવી રહ્યા છે. મિત્રો, આવી રીતે આપણી આ કળશ યાત્રા હવે અહીંયા પૂર્ણ થાય છે. મિત્રો, જ્યારે સાંજે આપણા ઈષ્ટદેવનું ઉત્થાપન થશે ત્યારે આજે કળશ આપણે જોઈ રહ્યા છીએ એ કળશની અંદર એ મૂર્તિનું તેજ મિત્રો લાવવામાં આવશે.